બનાસકાંઠાના ધાનેરામાં ચૂંટણી પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. કોંગ્રેસના નેતા ઠાકરસી રબારી પર ગોવા રબારીના પ્રહાર. હજુ 15 વર્ષ સુધી નથી આવવાની, ત્યારે કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા બાદ મારો પ્રથમ અખતરો છે. સમાજે મને સાચવ્યો છે તેવું ગોવા રબારી નિવેદન કર્યું. રબારી સમાજ ભાજપને વોટ આપે, ભાજપને વોટથી આવનાર પેઢીના કામ થશે. 15 વર્ષ સુધી કોંગ્રેસ હજી આવનાર નથી, આવનાર પેઢીને તકલીફ ન પડે તે માટે ભાજપમાં જોડાયો છું. ગઈકાલે ઠાકરસી રબારીએ કોંગ્રેસને જીતાડવા હાકલ કરી હતી. તો ગેનીબેન માટે રબારી સમાજ પાસે ઠાકરસીએ મત માંગ્યા હતા.
વર્ષો સુધી તમે બધે સાથ સહકાર આપ્યો, દરેક જગ્યાએ ગમે ત્યાં સુખો સુખી દુખી તમે સાથ આપ્યો છે, હોમે પૂરી સાથ આપ્યો છે. 20 વર્ષ સુધી હોમે પૂરી જ લડ્યો છું, છતાં પણ તમે તાકાત આપી તો લડ્યા કર્યો છો. પણ હવે 70 વર્ષ છે ને જે બધું લડ્યા કર્યો તો ઉંમર પૂરી થશે ને સમાજ અડધા હોય ને અડધા હોય બધું ફેલાઈ જશે, એટલે બધું મૂકીને કોઈ લેવા સારું નથી થયું. પણ પાછળની પેઢીને નવા મિત્રોને કોઈ તકલીફ ન પડે, કારણ કે અત્યારે હું જોઉં છું એ પ્રમાણે 10-15 વર્ષ સુધી કોંગ્રેસ આવે એમ નથી. આ જોઈને મેં આની અંદર પ્રવેશ તમારા બધાની રજા લઈને તાલુકે દરેક ગામે ગામ ફરી રજા લઈને એમાં પ્રવેશ કર્યો છે. હવે એના પછી આ પહેલા જ ચૂંટણી છે, તો મારી સૌને વિનંતી છે કે મને ત્યાં બોલાવે છે, ખૂબ મોટો કરે છે, મોદી સાહેબે ખૂબ હસીને વાત કરે છે, પણ તમે પાછળ છો.